હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? આ જૂનાગઢ આપણે ગિરનારને બધી ચડી ગયા અને આજ બીજો દિવસ છે અને આજે જાય અમે અડીકડીની વાવ અને ઉપરકોટ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ચાલો જાય ત્યાં. આખી ટીમ છે, એક ભાઈ ઓછો થઈ ગયો.
મારું શૂટિંગ લો.
હા હાલો, તો તમે ત્યાં લઈ જાય. આખી ટીમ છે, એમાં એક ભાઈને ઘરે કામ આવી ગયું, નીકળી ગયા. અહીંથી હવે આપણે જઈએ. ચાલો તો નીકળીએ હવે આપણે અહીંથી. રેલગાડી ચાલુ કરી દઈએ. આપણી ટીમ આખી અમારા સુરભી.
આ બધી પાકી જશો, બધી પાકી જાય.
ઓ એ તાડી નહીં નહીં. ચાલો તો બધી જઈએ અને જોઈ લઈએ, ખબર પડે આપણે, કારણ કે આપણે કોઈ આવે ને પેલા વેલા છે. તો જોઈએ આગળ જતા. હા, ગેટ આવી ગયો ને ચેકિંગ ચાલુ છે હવે. હા, કોઈ લાવ્યા ભાઈ?
ના ભાઈ, આપણી પાસે છે જ નહીં.
તમારી રીતે રાખી હું પછી ચેક કરાવી દઉં.
હાલે તો
કઈ ઉભા રહેજો.
હા,
છે કઈ તમાકુ પાનનો?
નહીં નહીં, આપણે વ્યસન જ નહીં. જોઈ લો,
જમા ભાઈ કોઈ ભાઈ જમા કરાવી દો. બરે નો પેલા આવી જાવ.
હા ભાઈ, કઈ છે.
ચેકિંગ ચાલુ છે. હા ભાઈ, હટાઈ.
પેલામાં કઈ મુકાય હોય તો મુકતો જાય.
યસ,
અહીંયા રહ્યું, અહીં લખી દે મારા.
હા, કાઢતા.
કોઈ ગાડીમાં
સુનિલભાઈ નો કિલો આવી ગયો.
અમારો કિલો છે મારા પરદાદા, પરદાદા લડાકુ.
મેં નહીં તા, તું નહીં તા.
હે મેં નહીં.
એ હવે એના પડદા તો બધી પી પીને હળી જાય. પછી પેલા આપણા લડાકુ બધી બનાવી નાખે, તો બધી પી પીને હળી જાય.
હેલો ગાઈસ, એ હું આ પોત તો આમાં કાંઈ ઓલા બહાર જેવો તો
ક્યાં કરવી દીધું? આખી દઈ દે ને, મોઢામાં રાખી મૂકત નહીં. આવ્યું છે.
મારો માવો
ચાલો, આખું સડવાનું છે હવે. હવે અમે જઈએ. હા, જોઈ લઉં કેવાની
ટિકિટ તો ફ્રીમાં તો
ઓલા બધે
ટિકિટ લેવાની આપણે અહીં છે ને. હાલો, ટિકિટ લઈ આવો.
ટિકિટ કઢાવજે.
ટિકિટ કટાવો ભાઈ. સુનિલભાઈ ટિકિટ કટાવે ફ્રીમાં બધીને. ટિકિટ કઢવે હવે આપણે. હા, ઈ જ છે
લેવાની 9.
ને. એક નાનો છોકરો કે છે.
એક નાનો છોકરો છે.
આ 1200 રૂપિયા ટિકિટ.
હજે બસ
મારામાં કેને કેના દીધા? મારામાં બાર જાવ તો ખાસ ધ્યાન રાખજો. જુનાગઢ આધાર કાર્ડ બતાવો તો 50 રૂપિયા ફાયદો થાય, ડિસ્કાઉન્ટ, નકો 100 રૂપિયા.
ડિસ્કાઉન્ટમાં ડિસ્કાઉન્ટ સ્પેશિયલ સુડામાં જોવા જોઈએ.
હે
સુડામાં સુડામાં તો વધારે ફાયદો મળે.
તાર પાછળ પાછળ
મેવાડે છે એના ડિસ્કાઉન્ટ.
જો આ બે છે ને વિદેશથી આવેલા છે. આ બે
અમે જુનાગઢના છે.
આ પણ વિદેશ, ત્રણે ત્રણ.
બોલો પછી જુનાગઢ
ટિકિટ રાખ 10 જણા. આગળ રે.
આ બધી રાખવાની ચાલ, બધીને દેવા દઈ દેવા, પાછા
જાજો ફાયદો કેમ?
સુડામાં
ડિસ્કાઉન્ટ પાછા 200 આપીએ.
હા હાલો તો આપણે પસંદ છે.
આ રેવા દે ને ઓલા આવી પછી બધીને ભાગ પડતા આપ દે.
પહેરવાનું છે ને આને?
ક્યાં આપ્યું?
આ સુડામાં સ્પેશિયલ.
હાલો હવે શરૂ કરી દઈએ. ખાસ જ્યાં અહીંયા આવો ને તો આધાર કાર્ડ લેતા આવજો, નકર ફોટો. એ જુનાગઢ આવે ને તો 50 રૂપિયા ફાયદો થઈ જાય, નકર 100 ટિકિટ છે. જોઈ લો,
હા ભાઈ, આધાર કાર્ડ ભૂલતા નહીં.
આધાર કાર્ડ હોય ને એ પણ જુનાગઢ વાળો તો લેજો, બાકી રેવા દેજો.
એ પણ જુનાગઢ નું હોય તો લાવ.
તો 50 રૂપિયા ફાયદો થાય, બાકી 100 ટિકિટ છે.
જુનાગઢમાં આવ્યો,
રાખો પ્રવાસ આવ્યો છે અમારા.
જુનાગઢમાં અમારા ભાગમાં
હાલો અંદર કરી આડી પ્રવેશ. હાલો શેક થઈ ગયો ભાઈ. એ તું કદાચ મરી ગયો ને તો સડી જાય એમને.
અમને બેને જ પીવાનું, તમને કોઈને હાથ નહીં લે.
આ બેને જ અમને બધું ને
જો આ આપે ને તો સા પાણી બધું તમારે મળી જાય, બાકી કઈ નહીં મળે.
આ સુડા જમાનું જાય પ્રવેશ દ્વાર ચાલુ છે ભાઈ. જો અહીં ગેટ, અહીંથી જાય. કોટડિયા દાદા સુનિલભાઈ ને
પેઢીયું બોલે છે આમ.
આ ચુડાસમા પરિવાર આ લોકોને
હા, ખાસ જોજો.
કાં છે? અહીંયા ચુડાસમા રાજા.
આમાં ખુદ ચુડાસમા આમ મકવાણા સામી મકવાણો છે, મકવાણો
કોણ છે આ? સુનિલભાઈ ચુડાસમા.
દાદા.
હાલો હાલો એ બસ આવી જા.
79 મીટર. હાલો,
આ અંદર તમારે ચુડાસમાની રાજ.
ઝેડ જેવી રચના છે, ઝેડ. હાલો,
હું તમને
હાલો તો હવે અહીંથી શરૂ. આ શું છે ભાઈ?
વાવ છે, વાવ, ઝેડ ઝેડ ટાઈપ.
કેટલા એટલા પગથિયા છે છેડા?
હા હા, એ વાંધો નહીં.
પણ ભલે ને જવું તો પડીએ ને ભાઈ.
ઓલો કાંજો પીઠા બાપા,
કાઢ નાખો ની.
ઓલો કાંજો પીલો
જય ગિરનારી બાપા. હાલો તો આપણે જઈએ સુનિલભાઈ ને આયા.
ગાડી આવતા એને પેઢીઓ અહીંયા
તમારા જેવા સોલંકીને દાડીએ રાખતા અમારો રાજા સાહેબ.
હાલે એ ઓલાને વાંચો
હે ભાઈ કિશનભાઈ આવે જ નિરત ને આજ. કાલનો દી ને આજનો દી અલગ છે બધી.
હાલો પીલો નહીં.
હાલો તો ઉતરી જાય. ઓલા બેને હજી વિશ્વાસ નહીં કે આપણું જ છે ને. હાલો જાય આગળ.
આપણે ત્રણેય ભાઈ નું ચાલે પેલું
અમે જો ત્રણ ત્યાં ઓલા ટાંગા છે અમે. હાલો જોઈ લો નજારો.
ટાંગા આપણે ત્રણેય કે
ના, રિયલમાં એલા પગમાં ખાલી ચડી ગયા.
હા.
પગથિયા બહુ ભારી લાગે.
આમાં ખાલી ચડી ગયા.
બાપા બાપા, પગથિયા તો બહુ ખતરનાક છે.
પછી તો અડી કડી વેમાં કેટલા પગથિયા આવે?
તો આ કયો છે?
આ તો અડી કડી વેર છે.
તો
આમ છે, વિપેટ છે, અડી કડી વેર.
આ શું છે?
આ તો ના, તો ખાલી વેવ છે. ના, સીધી જ તને વેવ દેખાય. પગથિયા સીધા જ ના લગન.
હવે આવે છે હજી. હા, શું છે યાર? આ તો કે આ ઓલી વાય કહેતા હતા એ લાગે. બાપા, આ ક્યારના પગો દુખે છે હવે. હાલો આપણે જઈએ. હાલો, આ જોઈ લો નજારો. ઓહ, હાલો તો જાય આપણે સીધા સીધા. આ વેબ છે એમ ને દાડીએ.
તમારી પાસે દાડી આવતા એ લોકો.
આ સુડાસામાં આ લોકોની દા વેબ.
એ લોકો દાડી આવતા હોય ખોદવા.
હાલો આપણે જાય. આ ફોર આ કઈ વેબ
અડી કરી.
એ નથી લા. યમ આ ઊંડી તો જો. હા, પ્લાસ્ટિક નો કોથળા ને આ આવે છે કાંથી? ત્યાંથી આવે તો વરસાદ ક્યાં એટલો છું?
ખાલી દેખાવા દીખને કે હા ભીડું.
જોઈ લો નજારો આખો.
અત્યારે અમે તો રસ કરીએ.
હજી અડી કડીને જવાય બાકી છે.
અમે ભાગી ગયા હતા એની સારા.
ઓલા લહેરા આમાં શેરે કે પગમાં તો આવી ગઈ.
હાલો અહીંયા.